ભારત પાકિસ્તાનના મેચને લઈને રાજકોટના ક્રિકેટ રસિકો અને ખેલાડીઓની અંદર જબરજસ્ત ઉત્સાહનો જોવા મળી રહ્યો છે. ઇન્ડિયા ઇન્ડિયાના નારા લગાવી રહ્યા છે. આપણે સીધા જે ક્રિકેટરો સાથે વાત કરીશું. ભાઈ, શું કહેશો આજના મેચને લઈને?
આજનો મેચ એવો છે કે અત્યારે વિરાટ કોહલી બહુ ફોર્મમાં સરસ છે અને પીચ સ્લો એટલે બુમરાહમાં બુમરાહને બોલિંગ આપવામાં આવશે. બાકી વિરાટ કોહલીનો રેકોર્ડ છે પાકિસ્તાન સામે, દર વખતે ચાલે અને રેકોર્ડ કાયમ રાખશે. બાકી ઇન્ડિયા જીતવાનું છે આ વખતે ને ઇન્ડિયાનો જ પલડો ભારી છે આ વખતે.
ચોક્કસથી. તમે ભાઈ શું કહેશો? તમે શું કહેશો?
આજના મેચમાં રોહિત શર્મા ફૂલ ફોર્મમાં છે અને જાડેજા બાપુ છે, એટલે ઇન્ડિયા વિન.
તમે શું કહેશો?
આજે તો ઇન્ડિયા વિન જ છે. વિરાટ કોહલી, રોહિત શર્મા, આખી ઇન્ડિયા ટીમ ફોર્મમાં જ ચાલે છે, એટલે ઇન્ડિયા વિન જ છે આજે.
તમે ભાઈ શું કહેશો? તમારે પણ, તમે લોકોએ પણ જબરજસ્ત ઉત્સાહ જોવા મળે.
ડેફિનેટલી. અરે, બહુ જ ઉત્સાહમાં છે. જલ્દી આઠ વાગે એટલે મેચ ટીવી સામે રહી જાય. આજે તો કોહલી ફૂલ ફોર્મમાં છે, કોહલી ચાલવાનો જ છે ને પાકિસ્તાન સામે એનો રેકોર્ડ સારો છે અને બુમરાહની બોલિંગ પણ આજે મસ્ત પડવાની છે. બધા બોલર આપણા ચાલશે. આજે ઇન્ડિયા ડેફિનેટલી વિન છે.
કાંટાની ટક્કરનો મેચ છે.
આપણે ઇન્ડિયા જીતે એવું જ છે, કારણ કે અત્યારે બુમરાહ પણ ફોર્મમાં છે અને રોહિત શર્મા પણ છે અને વિરાટ કોહલી, જે સાત મેચ આપણે એની સામે રમ્યા છીએ એમાંથી આપણે છ જીતા છીએ, એક જ મેચ એ લોકો જીતા છે. એટલે આપણું કહેવાનું એવું છે કે ઇન્ડિયા વિન.
કોનું પરફોર્મન્સ ખૂબ સારું લાગશે?
રોહિત શર્મા, બુમરાહ છે, બરોબર, જાડેજા છે, અક્ષર પટેલ છે, આ બધાનું અત્યારે ફોર્મ સારું જ છે.
તમે તમે બેટા શું કહેશો?
હાર્દિક પંડ્યા પણ અત્યારે ફોર્મમાં છે, બધા ફોર્મમાં જ છે અત્યારે, તો આપણે વિન જ. બધા બધા બેટ્સમેન અને બોલર ફોર્મમાં ચાલે છે.
જીતી જશે તો કઈ રીતે ઉજવણી કરશો?
જીતી જાય તો આપણે ફટાકડા ફોડીશું, એવી મીઠાઈ બાટીશું, આતિશબાજી કરીશું.
કેવી રીતે ઉજવણી કરશો ભાઈ?
આતશબાજી કરીને અથવા મીઠાઈ પેંડા વેચીને કરશું.
અચ્છા, ચોક્કસ. તમે કેવી રીતે ઉજવણી કરશો?
અમે મોજથી ફટાકડા ફોડશો ને મોજ કરશો અને વિરાટ કોહલીની સારી બેટિંગ જોવા મળશે અમને.
અચ્છા, આજે જોવા મળશે?
સો ટકા.
બરોબર. પરિવાર સાથે જોવાના છો બધા?
ના ના, પરિવાર તો ફિલહાલમાં અમદાવાદ છે. હું એકલો જ જોઈશ મેચ, જોઈશ તો મિત્રો સાથે.
બરોબર, મિત્રો સાથે. તમે ભાઈ કેવી રીતે ઉજવણી કરશો?
અમે બધી બધા મિત્રો મળીને બધી ગ્રાઉન્ડમાં જઈને ફટાકડા ફોડવાના, મોટા ગ્રાઉન્ડમાં જઈને. અગર ઇન્ડિયા જીતવાનું જ છે આ વખતે ને બધા સારી રીતે ઉજવણી કરશું.
ચોક્કસથી ઇન્ડિયા જીતવાનું છે. તમામ જે ખેલાડીઓ છે, ભાવિ ખેલાડીઓ છે, તે આશા વ્યક્ત કરી રહ્યા છે અને આજે સાંજે જબરજસ્ત ઉજવણી કરવાના છે. અત્યારથી ઉજવણીના દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને યુવાનોની અંદર ભારત પાકિસ્તાનનો મેચ હોય ત્યારે યુવાનોમાં જબરજસ્ત ઉત્સાહ જોવા મળતો હોય છે. કેમેરામેન શુભ આશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, રાજકોટ.